24 કરોડની મંડળી રે મન મારી દીધા, એ એના કોણ હતા આગેવાન જેણે મન જીતી લીધા?
એના
કોણ હતા આગેવાન જેણે મન જીતી લીધા? 12 કરોડ મન ડગી ગયા રે મન જીતી લીધા. 12 કરોડ મન ડગી ગયા
મન મારી,
એ 12 કરોડ પામ્યા નિર્વાણ એ જેણે મન જીતી લીધા.
એ 12 કરોડ પામ્યા નિર્વાણ એણે મન જીતી લીધા.
સતધર્મની મંડળી રે મન મારી દીધા.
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 તો 12 કરોડ બતાવ્યા છે કે 12 કરોડ નિર્વાણ પદને પામ્યા. હવે 12 કરોડમાંથી કળજુગ જ્યારથી આવ્યો ત્યારથી અત્યાર સુધીમાં 1 કરોડ ભક્તો વધ્યા રામાપીરના, એટલે 13 કરોડ ભક્તો અત્યારે છે. મન વચન કર્મથી માનવા વાળા, આમ કાયદેસર ગુરુના ચરણના અધિકારી પરવાના વાળા, એમાં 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 ફેર ન પડે. જતી અને સતી જે કાયદેસરના કે એવા 1 કરોડ વધ્યા, એટલે કુલ 13 કરોડ ભક્તો અત્યારે થયા. આપણે આવી કથા હાલે ને રામાપીર પ્રત્યે આપણને ભાવ જાગે એ તો અલગ, બાકી કાયદેસર ગુરુમુખી નિજારી જેને કહે, વરેલા કહે, મહાધર્મના અધિકારી જે કહેવું હોય કે 1 કરોડ વધ્યા, 13 કરોડ થયા. અને હવે બાકી કેટલા રહ્યા? 20 કરોડ બાકી રહ્યા. અને 20 કરોડ પાછા થાય ને તારે પાછા 33 કરોડ થાય, અને 33 કરોડ થાય તેદી પાછા કળજુગ ઉથાપીને સતયુગની સ્થાપના પાછી કરશે. આ 33 ને 33 જ રહે, 34મો થતો નથી. અને જ્યાં પાટ હોય ને ઠાકરનો, ત્યાં 33 કોટી દેવતાઓ હાજર હોય છે, અંતરિક્ષમાં હોય, દેખાતા નથી. પહેલા પાયે 5 કરોડ, બીજા પાયે 7 કરોડ, ત્રીજા પાયે 9 કરોડ, ચોથા પાયે 12 કરોડ. 5, 7, 9 અને 12, આ ચારેને ભેગા કરો એટલે થાય 33. અને 33 થાય અને વચ્ચે જે પ્રકાશ પડે એ પ્રકાશ ચારે દિશામાં પડે છે. પાટમાં ક્યાંય પડદો ન હોય.
જે રામદેવજી મહારાજનો પાઠ છે ને એમાં બાજોઠ ઉપર ક્યાંય પડદા ન હોય, કારણ કે એને તો પૂર્વ દિશામાંથી પ્રકાશ પડે, ઉત્તરમાંથી પ્રકાશ પડે, દક્ષિણમાંથી પ્રકાશ પડે, અને આથમણો ને ઉગમણો, દખણાદો ને ઓતરાદો, ચારે દિશામાંથી જીવ આવી શકે. દખણાદા બહારથી આવે તોય જ્યોત દેખાય, ઉગમણા બહારથી આવે તોય જ્યોત દેખાય, ઓતરાદા બહારથી આવે તોય જ્યોત દેખાય. બાજોઠ ઉપર જે પાટ કરેલો હોય એ પાટને પડદો ન હોય, એ ખુલ્લો હોય અને એની વચ્ચે જ્યોત જગતી હોય. તમે દીવો વસાળા મૂકો, આ જ્યોત મૂકી હોય તો આ ભાઈ બેઠો હોય એને દીવો દેખાય, આ ભાઈને બેઠો હોય એને, સામે બેઠા હોય એને, અને આ બેઠા હોય એને. આ દીવાની આડો, જ્યોતની આડો પડદો નથી. એ તો ગમે એ બેહીન પછી પ્રકાશ લેવાની જેટલી શક્તિ. પેલા યુગમાં પાટ માંડ્યો 5 કરોડ જ લઈએ કે, બીજા યુગમાં પાછા 7 વધ્યા, 2 વધ્યા, 5, 6 ને 7, 2 કરોડે પ્રકાશ ખેંચો. ત્રીજા યુગમાં પાછા 2 કરોડ વધ્યા એટલે 7 થયા. તમે જોજો બે જ વધે. શરૂઆતમાં 5 હતા, 5માં 2 નાખો કેટલા થયા? હે, બીજા યુગમાં 2 કરોડ વધ્યા, 7 થયા. 7માં 2 કરી નાખો કેટલા થયા? 9. અને કળયુગમાં 9, 10, 11 ને 12, 1 કરોડ વધ્યા, 13 થયા. કળયુગ આવ્યો, ચારે યુગમાંથી લેતા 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 કળયુગ આવ્યો. કળયુગ આવ્યો ત્યાં 1 કરોડ વધ્યા, 1 કરોડ વધ્યા એટલે 13 થયા. તર્યા 12 કરોડ, 13 અત્યારે 1 કરોડ અત્યારે હાલમાં છે. મારો કહેવાનો ભાવ કે 33 33 રહે છે. આ જે 33 કોટીનો આમ પાઠની કથામાં હું કહે, આ 33 દેવતાઓ છે ને, આ બધા 33 કરોડ નિર્વાણ પદને પામેલા છે. હવે એમાંથી કોકને જન્મ લેવો હોય તો આમાંથી તે 1 કરોડ છે, એમાંથી એક જીવ પાછો ન્યા જાય અને એક જીવ પાછો અવતાર ધારણ કરે. જ્યારે જ્યારે ભગવાનની જન્મ થાય ને જ્યારે જ્યારે એને આવવાનું મન થાય કે હવે મારે અવતાર લેવો છે, જો ભગવાન નહીં આવે, ભગવાન ન આવે ને તો એના પ્રતિનિધિ તરીકે કોઈ સાધુ સંતને મોકલે. હવે આ 33 જે બેઠા છે ને મોક્ષ પામેલા, એ 33માંથી કોઈને એમ કે ભાઈ તું જા, તારાથી આ મલકની માલપા કે આ વિસ્તારની માલપા તારાથી બધી પ્રજા માનશે, તારામાં બધાને શ્રદ્ધા બંધાહે અને તું અવતાર લે. એટલે ભગત બીજ બદલે નહીં, યુગ જાય અનંત, ઊંચ નીચ ઘેરે અવતાર ધરે, પછી આખર પાછો સંતનો સંત.
જરૂર પડે ત્યારે સંતને મોકલે, જરૂર પડે ત્યારે ભક્તને મોકલે, જરૂર પડે ત્યારે જતીને મોકલે, જરૂર પડે ત્યારે સતીને મોકલે. અને આ કોઈથી હરખું ન થાય ત્યારે જરૂર પડે ત્યારે યુગે યુગે એ પોતે આવે. કારક રામ બને કારક રામદેવ બને. ધર્મના પાયાને હરખા કરવા માટે મોક્ષ ગતિ એટલે આ પાટ ઉપર બેહવાનું, ભગવાનની સામે બેહી રહેવાનું. એ અવતાર લે ને એમ કે મારા પ્રભુ આવું છે, બોલે આવું હોય તો જા ફલાણા ભાઈને ઘરે અવતાર તું લે, જા તું ઓલાને ઘરે અવતાર લેજે, જા તું ઓલાને ઘરે અવતાર લેજે, પંચાળમાં અવતાર લેજે, જા તું ગીગડો થઈને પૂજાજે, જા તું દાસી જીવણ થઈને પૂજાજે, જા તું ખીમ થઈને પૂજાજે, જા તું નગો લાખો થઈને પૂજાજે, જા તું વડવાળો થઈને પૂજાજે. આ બધાને જુદી જુદી જગ્યાએ મોકલે અને પછી બધાને પાછા એક જગ્યાએ ભેગા કરે અને ભેગા કરીને પાછા એમ કે હાલો હવે આપણે નિર્વાણ પદ લેવાનું છે, તું આ તારીખે નિર્વાણ પદ લેજે, તું આ તારીખે નિર્વાણ પદ લેજે. વળી પાછા 33 કોટી પાટે ભેગા થઈ જાય. આ નિયમ છે. આ યુગ, આ ધરતી બંધાણી ત્યારથી 33 કરોડ જીવાત્માને મોક્ષ ગતિ મળી. એ 33 ના 33 જ રહે. એને 3300 પાઠ કહે. પાઠની કથા હશે ત્યારે હું કહીશ. નિર્વાણ પદ એને કહે. નિર્વાણનો અર્થ એક આધ્યાત્મિક માર્ગ એ થાય કે નીર એટલે પાણી, વાણ એટલે આ શરીર. આ ભવસાગરમાંથી હરિનામ લેતા લેતા જે તરી જાય એને કહે છે નિર્વાણ. એ તરી ગયો આ વાણ લઈને. આ શરીર એટલે વાણ છે અને આ સંસાર એટલે નીર છે, એને કહે છે નિર્વાણ. નિર્વાણ નાવ હાલતું હતું એ તરી ગયું. એટલે ચારે જુગની માલપા આ બધું છે. ચોથી આરતી ચાર જુગમાં ફરી રે,
ચોથી આરતી ચાર જુગમાં ફરી રે,
ચોથી આરતી ચાર યુગમાં ફરી રે,
ચોથી આરતી ચારે જુગમાં ફરી રે.
હું તો આરતી તારું રામા પીરની રે, હું તો આરતી
તારું રામા પીરની રે,
રામા પીરની રે, રણુજા નારાયણી રે,
રામા પીરની રે, રણુજા નારાયણી રે,
રામા પીરની રે, ગુરુ રામની રે,
રામા પીરની રે, ગુરુ રામની રે,
ગુરુ રામની રે, ગેબી રામની,
ગુરુ રામની રે, ગેબી રામની રે.
હું તો આરતી ઉતારું રામા પીરની રે.
એ હું તો આરતી ઉતારું રામા પીરની રે.
એ હું તો આરતી ઉતારું રામા પીરની રે.
એ હું તો આરતી ઉતારું રામા પીરની રે.
હવે મારો મૂળ કહેવાનો ભાવાર્થ કે મોક્ષગતિ પામેલો જીવ ચારે ઋણમાંથી મુક્ત થાય પછી મોક્ષગતિ મળે, અને મોક્ષગતિ પામેલો જીવ ચારે યુગમાં ફરે, ચારે ચાર યુગમાં હોય, જ્યારે એને આવવું હોય ત્યારે આવી શકે. એના માટે માતા પિતા તૈયાર જ હોય. ભગવાન કહે છે, કહી દેજો સારી દુનિયાને હવે અવતાર ધરીને હું આવું છું. એના માટે નિર્માણ થઈ જ ગયું હોય. સદગુરુ કૃપા કરે અને અધિકાર પણ મને તમને મળી જાય, અને અધિકાર પણ મળી ગયા પછી મારા ને તમારા ભીતરમાં પ્રકાશ પડે અને પછી પરવાના મળે ને પછી પંજા લાગે ને પછી મોરસાપ મળે. સત્ય હોય, તપ હોય, આપણું ચારિત્ર સારું હોય, આપણને આમ આમ મળવાની જિજ્ઞાસા હોય, ઝંખના હોય, આ બધા અધિકારીના લક્ષણો છે. એટલે જ ગંગા સતી પાનબાઈ કહે છે કે સદગુરુ શરણના તમે બની જાવ ને અધિકારી પાનબાઈ, દેખાડો મારા સદગુરુનો એ દેશ. સદગુરુ શરણના તમે
બની જાવ અધિકારી રે,
દેખાડો મારા સદગુરુનો એ દેશ. માન છોડીને મેદાનમાં આવે. રામદેવજી મહારાજ માતા પિતાના ચરણમાં પ્રણામ કરી માને જસ આપે છે અને ગુરુને જસ આપે છે કે ગુરુની કૃપાથી અને તારા આશીર્વાદથી હે માં મેં ભૈરવનો ઉદ્ધાર કર્યો છે, બાકી મારું એવું મારાથી કંઈ થાય નહીં. તુજ સુખની મહેફિલમાં સૌને નોતરજે અને વિષનો પ્યાલો પીજે તું એકલો. કવિ કલાપી લાઠી સુરસિંહજી ગોહિલ એણે લખ્યું છે કે જસ મળે તો બધાને આપજે અને અપજસ મળે તો તું એકલો લેજે. મોડું કામ થાય તો માથે લઈ લેજે અને જસ મળે તો કહેજે તમારા બધાથી થયું. તું સુખની મહેફિલમાં સૌને નોતરજે અને પીજે વિષનો પ્યાલો તું એકલો. અમૃત મળે તો બધાને વેચીને આપજે અને પીજે ઝેરનો પ્યાલો તું એકલો. જસ બધાને દેવો કઠિન છે. સારું કામ થાય તો કે એમે કર્યું, મોડું કામ થાય તો કે એમે ત્યાં નહોતા, આ તો ઓલાય કર્યું, આ તો ઓલાય કર્યું. નહીં, રામદેવજી મહારાજ બતાવે, ભગવાન રામ બતાવે, કૃષ્ણ બતાવે કે આ મેં નથી કર્યું, આ તો તમારા બધાથી થયું. ભગવાન રામ અયોધ્યામાં આવે, જાનકીજીને લઈ રાવણ ઇત્યાદિ રાક્ષસોનો સંહાર કરી અને પછી બધા નળ, નીલ, ગીધવાન, કેસરી, અંગદ, જાંબવાન આ બધા વાનરોને વિદાય કરે. ભગવાન ગળે લગાડીને કહે છે કે મારા એકલાથી કાંઈ આ ધર્મનો યુદ્ધ જીતાણું નથી, આમાં તો તમે બધા હતા ને મારું ધર્મનું યુદ્ધ જીલાણું. જસ બધાને આપ્યું. રામદેવજી મહારાજે રામ સરોવર ગાળ્યું. સમાધિ છે ને ત્યાં પાછળ રામ કિનારો, રામ તલાવડી છે અને રામ સરોવર. એ રામદેવજી મહારાજ આમ ધારે તો એ એકલા મોટું તળાવ કરે એમ હતા, પણ એણે કર્યું નહીં. એ આખા મલકને બધાને ભેગા કરી અને બે બે તગારા માલપાથી માટી કઢાવી અને સહિયારું સરોવર બનાવ્યું. રામ સરોવર એનું નામ પડ્યું. હજી બે તગારા માટી હજી ત્યાંથી બધા કાઢે. અહીંથી જઈને જાત્રાએ તો ત્યાં ઓલા મજૂર માણસો હોય ને એ તમને એમ કહે કે ભાઈ 10 રૂપિયા દો, અમે તમારા નામની બે તગારા માટી, એક તગારું માટી નાખી, 20 રૂપિયા આપો તો બે તગારા. પછી કોક કાઢે છે ને કોક નથી કાઢતા, કોક 20 રૂપિયા ખિસ્સામાં નાખીને જય રામા પીરે કરે, એ જાણે ને બાબા જાણે. આપણે તો દઈ દીધા, વાત પૂરી. હજી માટી કાઢે, હજી આ બધાને સહિયારો આ ખેત તલાવડી નીકળીને આ ખેતરની માલ પર તળાવ બનાવવાનું, પાણીનો હંઘરો કરવાનો, આ ફોર્મ્યુલા 800 થી 850 વર્ષ પાસે રામદેવજી મહારાજ પાસે હતી. હવે બહાર નીકળી, હવે ખબર પડી કે હવે પાણીની જરૂર પડશે. મેં પહેલાં કીધું ને, પાણી, પર્યાવરણ, દીકરી, આ બધું બચાવવું. પાણી ધીરે ધીરે બચાવવું પડશે, નકર પાણી વયું જાય. હવે તળ ઊંડા જવા માંડ્યા, હવે ખારા થવા માંડ્યા પાણી, આપણે વેડફવા માંડ્યા. દરેક માતાઓ, બહેનો, વડીલો આમાં બેઠા છે, જે સોસાયટીમાં રહેતા હોય, જ્યાં રહેતા હોય ત્યાં બધાને આમ એક નમ્ર વિનંતી કે પાણીનો ખોટો બગાડ કરતા નહીં, અન્નનો કોઈ દી બગાડ કરતા નહીં. અન્નના અનેક પુણ્ય છે.
પર્યાવરણને ખોટું નુકસાન થાય એવું ન કરવું. વૃક્ષને કોઈ દી કાપવા નહીં, ગાને કાપવી નહીં, દીકરીને કાપવી નહીં. આ બધા નિયમો છે જ. અને એટલું કરવા માંડીએ તો જ આપણામાં ભક્તિ આવી કહેવાય. કારણ કે શરૂ શરૂમાં આપણે બધા દેહમાંથી આવ્યા અને શરૂ શરૂમાં આવ્યા તો ડાર મૂકતા હતા, કેટલા ફૂટે પાણી આવતું? 20 ફૂટે ને 25 ફૂટે પાણી આવતું એમ કહે છે. પછી 25 વર્ષ પહેલા, 30 વર્ષ પહેલા અહીં શરૂ શરૂમાં આવ્યા હોય અને આમ બોરિંગ કરે તો 25 ફૂટે પાણી, 30 ફૂટ વધી વધી કે નહીં ધરમસિંહ? હા, આ ભાઈ અમારો ધરમસિંહભાઈ છે ભુવા. 40 વર્ષ થયા ને તો અહીં આવ્યો ને. આ તો 40 વર્ષમાં પહેલાં અહીં ડાર મૂકતા તો 20 ફૂટ 25 ફૂટે પાણી આવતું. હવે 100 ફૂટ જવું પડે, કારણ કે પાણીનો ખોટો બગાડ થવા માંડ્યો ને, એટલે ધરતી રસ સોરવા માંડી. કિંમત નથી ને, કદર નથી ને. એક એક ટીપા હાટું પાણી થઈને ગામડામાં તમે જો માથા ઉપર ડબ્બો લઈ અને ખરા મધ્યાહનનો અમારા ખારા પાટમાં આવો અને પંચાળમાં આવો તો હજી બેનું દીકરીઓ માથા ઉપર ડબ્બો લઈ અને 1 કિલોમીટર ખારમાંથી પાણી ભરીને લાવે. અત્યારે હાલમાં મીઠું પાણી પીવાનું. અને આપણે છે તો આપણે કદર નથી. રામદેવજી મહારાજે પાણીનું સરોવર બનાવ્યું, આખી રામ સરોવર બનાવ્યું. એમાં પાણી રામદેવજી મહારાજે પોતે પછી ભાલું મારીને ગંગાને પ્રગટ કર્યા, પણ જસ તો બધાને આપ્યો. એણે બધાને કીધું કે તમારા બધાથી આ સરોવર બન્યું છે અને આ સરોવરમાં બધાનો અધિકાર છે, અહીંથી આખા ગામને પાણી આપો. અને હજી હાલમાં એ પરસા વાવડીમાંથી આખા રણુજાની માલપા પાણી જાય છે અત્યારે હાલમાં. ભગવાન રામે આ કાર્ય કર્યું. આ સેતુબંધ બાંધ્યો તો એની પાછળ કથા શું છે? એ જ કાર્ય. સેતુબંધ બાંધીને પાણીનો અટકાવ કર્યો. આ જાવું તો હામા કિનારે, એટલે બે કામ હતા. કૃષ્ણએ આ કામ કર્યું. એણે એને એણે બોલો કાલીનાગનું દમન કર્યું અને દૂષિત પાણી હતું એમાં દડુલો ગયો અને પછી ઝેરી પાણી હતું નાગને પકડ્યો. એ તો એક કથા છે, બાકી ખરેખર એ પાણી પીવા લાયક નહોતું, એ દૂષિત પાણી હતું, એનાથી રોગ થતા હતા. એ ભગવાન કૃષ્ણ અંદર પડી અને માલપાથી કાલી નાગ રૂપી ઝેરને પકડી અને દૂષિત જે બધું હતું એ કાઢી લીધું અને શુદ્ધ પાણી બનાવી અને આખા મથુરાને આખા વ્રજને પાણી પાયું. આ સહેજ તમે ઝીણી નજરેથી જોવો બાપ, આ બધું કથામાં આવે છે. આ મારા ઘરનું નથી કહેતો.
આ આધ્યાત્મિક માર્ગ અત્યારે 21મી સદીની માલપા હું એમ કહું કે 21મી સદી એવી આવશે કે એમાં ભક્તિનું સંશોધન થાય. 21મી સદી એવી બનશે કે મીરાએ ઝેર કેમ પીધું એનું આજથી વર્ષો પહેલા મીરા થઈ અને મીરાએ ઝેર કેમ પીધું એનું સંશોધન થાય. એક જાગી જાય તો બીજાને જગાડશે, બીજો જાગી જાય ત્રીજાને જગાડશે. એમ કરતા કરતા હું એમ કહું કે કળજુગ પૂરો થાય ને વળી પાછા 33 કરોડ જાગી જાય, વળી પાછા 33 33 થઈ જાય. રામદેવજી મહારાજ થયા એને 850 વર્ષ થયા. એ જ્યારથી ધરતીના મંડાણ માંડ્યા ને ત્યારથી આ નિજાર ધર્મની સ્થાપના થઈ, બીજ ધર્મની, મહાધર્મની, જૂના ધર્મની. ભગવાન શિવ અને આદિ શક્તિ મહામાયાએ માર્કંડ પુરાણમાં કહે 50 કરોડમાં પાણી હતું ને તે દી આ ધર્મ થાપ્યો અને તે દુનો અત્યાર સુધીમાં 1 કરોડ નિજાર પંથી બન્યા. 1 કરોડ. અજૈયા મરી ગયેલી પડી છે બકરી. પ્રમાણ ન આપીએ કે સત ઓછું થઈ ગયું. મેં કીધું ને ટસલી આંગળી સત્યની છે, આ ટસલી આંગળી કળજુગમાં સત્ય ઓછું છે એટલે પ્રમાણ ન મળ્યું. પ્રમાણ ન મળ્યું એટલે અજૈયા હજીવન ન થઈ. એનો અર્થ એ ન થાય કે સત્યતા નથી કે ભગત નથી કે ભક્તિ નથી. ભક્તિ ને ભજન ને સંત બધા છે, પણ ક્યાંક ક્યાંક છે, એ ઠેર ઠેર નથી. અમુક પ્રાંતમાં જાગ્રત અને એ છે એ દેખાતો નથી. એ એવું થોડું છે કે આવા વેહમાં હોય, એ તો આવા વેહમાં હોય, હાડલામાં હોય, પેટ પુછેટમાં હોય, કાંઈ આમાં હોય એવું થોડું છે.